હું પણ સાધુના બાળક તરીકે બાપુના આ સેવા યજ્ઞને પ્રણામ કરું છું. બીજું, બાપુનું મૂળ ગામ કાતરોડી, જેસર પાસે, અને બાપુ મારા સગા ફૈબાના દીકરા છે. મારા પિતાશ્રી પ્રભુદાસ બાપુ એના સૌથી નાના બેન માં અંબા ફૈબા એમના પુત્ર છે. એ અંબા માની સમાધિને પગે લાગુ છું, જય જયરામ બાપુના ભજનને પગે લાગુ છું અને આ પરિવારના જ્યેષ્ઠ બંધુ દીનુ બાપુ અને એમનો સમગ્ર પરિવાર એ બધાને પ્રણામ કરું છું. આ કાતરોડીમાં જ્યારે આંબા પાકે ત્યારે દર વર્ષે જય જયરામ બાપુ અને અંબામાં અમને છોકરાઓને તલગાજરડાથી કેરીયું ખાવા બોલાવે અને એ વખતે અમે ચડીઓ પહેરી પહેરી અને કાતરોડીમાં એક એક મહિના ખાલી કેરી ખાવા આવતા. આજે આ બાવો પણ અમને કેરીયું ખાવા બોલાવે છે. એ બાપુ તો આવો એક સાધુ, એમણે કોઈ પ્રચાર નથી કર્યો, કોઈની પાસે હાથ નથી લાંબો કરતા જ્યાં સુધી હું જાણું છું ત્યાં સુધી, અને આમ જ હોવું જોઈએ. સાધુ હમણાં અમારી ત્રણેય